નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ નવ સામાજિક વિજ્ઞાન વિભાગ એના ખરા ખોટા આજે આપણે જોવાના છે. તો વિડીયોને પૂરો જોજો અને જો તમે વિડીયો ગમે તો લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આપણી ચેનલ પર તમને બધા એસાઇનમેન્ટનું સોલ્યુશન કરાવીએ છીએ. અને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો, જેથી તમે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે, તમે એ મેળવી શકો છો કોલ કરીને. તો જરૂરથી કોલ કરીને મેળવો. તો ચાલો શરૂ કરીએ.
તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો. ધોરણ નવ SS gala assignment vibhag A ના જે ખરા ખોટા છે એનો વિડીયો મિત્રો આજે આપણે જોવાના છીએ સોલ્યુશન. તો મિત્રો, જોડાઈ રહેજો પૂરા વિડીયો સાથે અને જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો ફટાફટ. અને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે, તો તમે એ કોલ કરીને મિત્રો મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો પહેલો પ્રશ્ન, ગવર્નર જનરલ વેલેસ્લીએ ઉદાર ગવર્નર જનરલ તરીકે ઓળખાય છે. તો મિત્રો, આ વિધાન ખોટું છે મિત્રો. તો જો ગવર્નર જનરલ હેસ્ટિંગ્સે ગુરખા ગુરખાઓને લશ્કરમાં દાખલ કર્યા, તો કે મિત્ર આ ખરું છે મિત્ર. ડેલહાઉઝીના સમયમાં વિધવા પુનઃવિવાહ ધારો બન્યો, તો કે મિત્રો આનો ઉત્તર ખરું છે. ગવર્નર જનરલ સર જ્હોન શોર એ સહકારી યોજના દાખલ કરી, મિત્રો આનો ઉત્તર ખોટું. ટીપુ સુલતાન મૈસૂર વાઘ તરીકે જાણીતા હતા મિત્રો, આ વિધાન મિત્રો ખરું છે મિત્રો. ત્યારબાદ જોઈએ અને તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો, nine double six two zero double six પર છે. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. આ પચાસ રૂપિયામાં આખા ગાલા એસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો કોઈ આપતું નથી, બધાના ચાર્જીસ વધારે હોય છે જે વેચે છે એના, પણ આપણે સેલિંગમાં ફક્ત ને ફક્ત મિત્રો પચાસ રૂપિયા છે. નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો, આ પીડીએફ મેળવો. અને ચેનલ પર જો તમે આ પીડીએફ ફ્રીમાં જોવા માંગતા હોય તો ફ્રીમાં જોવા માંગતા હોય તો આ વિડીયો છે જ મિત્રો, આ વિડીયો તમે જોઈ શકો છો. આ વિડીયો એકદમ ફ્રી છે તમારા માટે, ફક્ત એટલું જ છે તમારે વિડીયો જોવો પડશે. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવું પડશે. તો ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વગેરે માહિતી મળતી રહે. એશિયામાં રાષ્ટ્ર ભાવના ઉગ્ર અને સંકુચિત સ્વરૂપ હતી, તો કે ખોટું. જર્મનીએ સેન્ડાના યુદ્ધમાં ફ્રાન્સને પરાજય આપ્યો, તો કે એનો જવાબ છે મિત્રો ખરું.
છ દાયકા સુધી બિન યુરોપીય દેશમાં સંસ્થાનો સ્થાપવાનો ઈરાજો ઈરાજો તો મિત્રો, થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક છે, ખોટું આવશે વિધાન. ત્યારબાદ ચોથું, રાષ્ટ્રીય સંઘ સ્થાપના વીસ ડિસેમ્બર ઓગણીસો ને વીસ ના દિવસે કરવામાં આવી. તો મિત્રો, આનો ઉત્તર આવે છે ખોટો. મિત્રો, જોઈ લેજો. રશિયાના મેન્શેવિક પક્ષમાં મધ્યમ વર્ગના લોકો વર્ચસ્વ ધરાવતા હતા. તો મિત્રો, આનો ઉત્તર ખરો આવે છે. ત્યારબાદ જોઈએ, મુસ્લિમો મુદ્રલેખ હતો એક પક્ષ અનેક નેતા. મિત્રો, આ ખોટું છે. મિત્રો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. તમારા મિત્રોને આ વિડીયો શેર કરો, જેથી એમને પણ આ મદદરૂપ થાય. આપણી ચેનલ હજુ નાની છે, તમારે આને મોટી બનાવવાની છે. સિલ્વર પ્લે બટન આપણે મેળવવાનો છે મિત્રો, એટલે એક લાખ સબસ્ક્રાઈબર પૂરા કરવાના છે. અને હજુ ખાલી ને ખાલી મિત્રો આપણી જોડે એકસો પચાસ સબસ્ક્રાઈબર I think થઈ ગયા છે, તમે આ વિડીયો જોતા હશો ત્યારે. અત્યારે તો એકસો અડતાલીસ છે મિત્રો, કહી દઉં તમારી જાણકારી માટે. તો ફટાફટ મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરો. બે મોબાઈલ હશે તો તમારા જોડે બે મોબાઈલથી પણ સબસ્ક્રાઇબ કરી દેજો, તમારી જરૂરત છે આ ચેનલને મિત્રો. મુસ્લિમોની મુદ્રલેખો હતો કે એક પક્ષ અનેક નેતા, ખોટું. ભારતીય સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિનું કાયમી સભ્ય છે, તો કે મિત્રો ખોટું, કાયમી નથી. ફ્રાન્સિસ પક્ષના સ્વ સ્વયંસેવકો સફેદ રંગનો ગણવેશ પહેરતા હતા, તો કે ખોટું. દ્વિતીય વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રનો વિજય થયો, સાચું આવે છે મિત્રો. દ્વિતીય વિશ્વયુદ્ધમાં છે એ મિત્ર રાષ્ટ્રનો વિજય થયો હતો. અમેરિકાના દલાલ સ્ટ્રિક્સ સંકે વિશ્વ મહામંદીનું સર્જન કર્યું, તો મિત્રો આ વિધાન ખોટું છે. મિત્રો, જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો, જે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયાની છે, તમે કોલ કરીને મેળવી શકો છો. અને જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને ફટાફટ મિત્રો સબસ્ક્રાઇબ કરો, કેમ કે આપણી ચેનલ પર આવા એસાઇનમેન્ટના સોલ્યુશન અને સ્વાધ્યાયના સોલ્યુશન અને તમારા ગુજરાતીના, હિન્દીના કાવ્યો, એ કાવ્યો આપણે એઆઈ થી જનરેટ કરીને બનાવીએ છીએ મિત્રો. તો ફટાફટ એ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. નીચે ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ આપેલી છે, ગાલા એસાઇનમેન્ટના છે. અને પીડીએફ મેળવવા માટે કોલ કરો nine double six two zero double six one five seven પર. તો જે ચૌરી ચોરાના ચૌરી ચોરાના અહિંસક બનાવને કારણે ગાંધીજીએ અસહકારનું આંદોલન તત્કાલ પાછું ખેંચી લીધું મિત્રો, જવાબ છે સાચું. ચંપક રમણ પિલ્લાએ જર્મનીમાં હિન્દી રાષ્ટ્રની સ્વયંસેવક દળની રચના કરી, તો કે મિત્રો ઉત્તર આવે છે ખરું. સ્વદેશી આંદોલનથી ઇંગ્લેન્ડને ખૂબ જ લાભ થયો, આવે છે મિત્રો ઉત્તર ખોટું. સ્વદેશી ઇંગ્લેન્ડ નથી લાભ થયો, આપણને લાભ થયો છે મિત્રો, ભારત દેશને, કેમ કે સ્વદેશી અપનાવ અને વિદેશી નો બહિષ્કાર કરો એવી રીતે કઈ નારો હતો મિત્રો. કેટલાક લેખકો લોર્ડ કર્ઝનને મુસ્લિમ કોમવાદના પિતા કહે છે, તો મિત્રો ખોટું આવે છે એનો ઓપ્શન. ભારતીય ક્રાંતિકારી પ્રવૃત્તિમાં શરૂઆત ચંદ્રશેખર આઝાદે કરી હતી, તો કે ખોટું. અને મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો. પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ ની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમને અમે વોટ્સઅપ પર તમને એ પ્રોવાઈડ કરીશું, તો જરૂરથી કોલ કરીને આ પીડીએફ મેળવો મિત્રો. એટલે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. તમારા વિડીયોને તમારા મિત્રોને શેર કરો અને લાઈક કરવાનું તો મિત્રો જરૂરથી લાઈક કરજો. ભારત ધર્મની દ્રષ્ટિએ બિન સાંપ્રદાયિકતા રાષ્ટ્ર છે, તો ખરું. ભારતે લોકશાહી શાસન પદ્ધતિ અપનાવી છે, ખરું. ભારતનું બંધારણીય અપરિવર્તનશીલ છે, ઉત્તર આવે છે મિત્રો ખોટું, અપરિવર્તનશીલ નથી, પરાવર્તનશીલ છે મિત્રો. હા, ભારતના નાગરિકો બેવડું નાગરિકત્વ ધરાવે છે, ખોટું, બેવડું નાગરિકત્વ ધરાવતા નથી મિત્રો. પાંચમું, લોકસભા કાયમી ગૃહ છે, ઉત્તર છે મિત્રો ખોટું, કાયમી ગૃહ નથી. જાહેર નોકરીમાં અનામત બેઠકો ફાળવણી એ સમાનતાનો હકના ભંગ સમાન છે મિત્રો, ખોટું. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરો. પીડીએફ મેળવવા માટે નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં નંબર પર કોલ કરો nine double six two zero double six પર. અને પચાસ રૂપિયા કિંમત છે માત્ર માત્ર આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની, તો ફટાફટ મેળવો. રાજ્ય સરકાર ધાર્મિક સંસ્થાઓનું મિલકતનું સંપાદન કરવાનો હક ધરાવે છે, તો કે ખરું મિત્રો, ધરાવે છે. જીવન જીવવાનો હક એટલે અસ્તિત્વમાં ટકાવી રાખવાનો હક, ખરું મિત્રો. બાળમજૂરીનું આચરણ સામાજિક કલંક ગણાય છે, તો કે ખોટું, બાળમજૂરીનું આચરણ સામાજિક કલંક ગણાતો નથી. રાજકીય નીતિ માર્ગદર્શન સિદ્ધાંતોના રાજ્ય સત્તાનો મર્યાદિત કરે છે, ખોટું આવ્યું મિત્રો. ભારતનું ક્ષેત્રફળ જગતના ભૂક્ષેત્રના આધારે બે પોઈન્ટ બેતાલીસ ટકા છે, ખરું મિત્રો, બે પોઈન્ટ બેતાલીસ ટકા છે. ત્યારબાદ જોઈએ, ભારતની પૂર્વ પશ્ચિમ લંબાઈ આશરે બે હજાર નવસો ને તેત્રીસ કિલોમીટર છે. મિત્રો આનો જવાબ ખરું આવે છે, બે હજાર નવસો ને તેત્રીસ કિલોમીટર છે. ભારતના લક્ષદ્વીપ ટાપુઓ અરબ સાગરમાં આવેલા છે, તો મિત્રો ખરું, જે લક્ષદ્વીપ ટાપુઓ છે અરબ સાગરમાં આવેલા છે. ભારતની પ્રમાણસર રેખા એસી પોઈન્ટ એસી અંશ ત્રીસ પૂર્વ રેખા રેખાંશ વૃત્ત છે, તો કે ખરું. ભારત સૌથી મોટી લોકશાહી ધરાવતો દેશ છે. Most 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 I M P question મિત્રો, તમારી એક્ઝામ માટે લખી રાખજો. આ પ્રશ્ન પહેલી નહીં, બીજી નહીં, ત્રીજી પરીક્ષામાં ત્રણેય માટે કોઈ પણ એક, બે કે ત્રણેય પરીક્ષામાં મિત્રો આવી શકે છે, એટલો મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે, તો જોઈ લેજો મિત્રો. તમે તમારે યાદ રાખો ના રાખો તમારી મરજી છે.
માઉન્ટ એવરેસ્ટ ભારતમાં સાગરમાથા કહે છે, તો કે ખોટું મિત્રો. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ગાલા એસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટે, એટલે કે આવી આ પીડીએફ ની સાથે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે નીચે આપેલ ડિસ્ક્રિપ્શનમાં નંબર છે, એ નંબર પર તમે કોલ કરી શકો છો. અને આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે, જે તમારે ઓનલાઈન કરવાના રહેશે. એ આપણે આ પીડીએફ તમને પ્રોવાઈડ કરીશું બધી પીડીએફો. માઉન્ટ એવરેસ્ટ ભારતમાં સાગરમાથા કહે છે, ખોટું. બોક્સાઇટ હલકી ધાતુમય ખનિજ છે, તો મિત્રો ઉત્તર છે સાચું. પત્તરકાઈ ટેકરી અરુણાચલ પ્રદેશમાં આવેલી છે મિત્રો. ધ્યાનથી સમજો, પત્તરકાઈ ટેકરીઓ અરુણાચલ પ્રદેશમાં આવેલી છે. ઉત્તર મિત્રો ખરું. છોટા નાગરપુરનો ઉચ્ચ પ્રદેશ છત્તીસગઢ રાજ્યમાં છે, ખોટું મિત્રો. છોટા નાગર એટલે છોટા નાગરપુરનો ઉચ્ચ પ્રદેશ છત્તીસગઢ રાજ્યમાં છે, ખોટું મિત્રો. નર્મદા તાપ નર્મદા અને તાપી નદીનો અરબ સાગરને મળે છે, ખરું. આપણી જે નર્મદા નદી છે એ તાપી નદીઓને અરબ સાગરમાં જઈને મિત્રો મળે છે. તમે નકશામાં એકવાર ધ્યાન કરી લેજો, કેમ કે તમને ચાર માર્કનો નકશો પણ પૂછાય છે મિત્રો. સેક્શન ડી માં, હા, સેક્શન ડી માં ચાર માર્કનો ક્વેશ્ચન પૂછાય છે નકશો. તો નકશો તો મિત્રો ખાસ કરીને યાદ કરીને જ જજો, કયો વિસ્તાર ક્યાં આવેલો છે, કઈ નદી ક્યાં જાય છે, શું ક્યાં આવેલું છે, કઈ રાજધાની છે, કયું લોકશાહી છે, એ બધું મિત્રો તમારે યાદ કરવાનું રહેશે. તો તમે એ યાદ કરીને જ પરીક્ષામાં જજો, જેથી તમને પરીક્ષામાં વધે વધારે લોડ પડે નહીં. ત્યારબાદ જોઈએ એક ગંગા અને યમુના સંગમ અલ્હાબાદ પાસે થાય છે. તો કે ગંગા અને યમુનાનો સંગમ અલ્હાબાદ પાસે થાય છે મિત્રો, આ સાચું છે. કાવેરી નદીની પશ્ચિમ ઘાટની નીલગિરી શ્રેણીમાંથી નીકળે છે, તો કે ખોટું મિત્રો. આ જે પાઠ છે મિત્રો એ આખો ને આખો નદીઓ પર આધારિત પાઠ છે, તો તમે એકવાર પાઠ રિવિઝન કરી લેજો. અને આપણા ચેનલ પર આપણે સ્વાધ્યાય પણ તમને પ્રોવાઈડ કરીએ છીએ મિત્રો, તમે એ જોઈ શકો છો. સ્વાધ્યાય આપણે શાળા મિત્ર એપમાંથી લઈને પ્રોવાઈડ કરીએ છીએ મિત્રો. ત્યારબાદ જોઈએ નર્મદા નદીને શિવ સમુદ્રમ ધોધની રચના કરી છે, તો ખોટું. ત્યારબાદ તાપી નદી સાતપુડા પર્વતમાંથી નીકળે છે, ખરું. અને ચીકા લઘુ સરોવર છે, તો કોઈ ખરું મિત્રો. આથી આપણો વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને પીડીએફ મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો, જે આખા ગાલા સેટ સોલ્યુશનની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે, તો જરૂરથી મેળવો. મળીએ મિત્રો બીજા પાર્ટમાં ધોરણ નવમાં.